ભ્રષ્ટાચાર સામે ભાજપના વધુ એક ધારાસભ્ય મેદાને છે. ખેડૂતોની જમીન બારોબાર વેચાઈ હોવાનો કેતન ઇનામદારે આરોપ લગાવ્યો છે. સામતપુરા સાવલીના ખેડૂતોની જમીન બારોબાર વેચાઈ હોવાનો આરોપ લગાવ્યો છે અને આ સાથે સાવલી પોલીસ સ્ટેશને પહોંચ્યા છે કેતન ઇનામદાર અને તેમણે એ પ્રકારનો આરોપ લગાવ્યો છે કે ખેડૂતોની જમીન બારોબાર વેચી દેવામાં આવી છે. નાયબ મામલતદાર, તલાટી, નોટરી અધિકારી સામે આરોપ લગાવાયો છે. ખેડૂતોની જમીન મામલે ઇનામદારે 7 માસ પહેલા રજૂઆત કરી હતી અને આજે ફરી એક વખત તેઓ પહોંચી ચૂક્યા છે સાવલી પોલીસ સ્ટેશન ખાતે. સામતપુરા સાવલીના ખેડૂતોની જમીન બારોબાર વેચી દેવામાં આવી છે, અન્ય લોકોના નામે કરવામાં આવી હોવાના આરોપ સાથે તેઓ પહોંચ્યા છે પોલીસ સ્ટેશન ખાતે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કુશાંક સોની અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કુશાંક, જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, વધુ એક ધારાસભ્ય મેદાને છે, આ ભ્રષ્ટાચારને રોકવા કેતન ઇનામદાર પહોંચ્યા પોલીસ સ્ટેશન, શું અપડેટ મળી રહ્યા છે?
અને આપણાથી આપણી પ્રજાને કે પ્રજાના નાણાંને કોઈ નુકસાન ના જાય અને કોઈનું ખોટું ના જાય, એની ખૂબ કાળજી રાખવી જોઈએ.
બિલકુલ, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પહોંચ્યા છે સાવલી પોલીસ સ્ટેશન ખાતે અને જે સામતપુરા ગામ છે તેમાં ખેડૂતોની જમીન છે તે અધિકારીઓ દ્વારા બારોબાર વેચવાના વહીવટની ફરિયાદ કરવા માટે પહોંચ્યા છે.
હું એટલું ચોક્કસ કહીશ કે આ એક અમારા માનનીય મુખ્યમંત્રીની સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ ભ્રષ્ટાચારના કોઈ પણ એમાં કોઈને બક્ષવાના નહીં અને જ્યાં પણ આવે ત્યાં હું તમને મારી જરૂર પડશે, હું તમારી સાથે છું, પણ તમે એને કોઈને છોડશો નહીં.
સૌથી પહેલા સાવલી પોલીસ સ્ટેશનના દ્રશ્યો, તેની સાથે કેતનભાઈ ઇનામદાર સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમને પણ પૂછીશું કે આખો મામલો તેમની સુધી કેવી રીતના આવ્યો હતો અને કઈ કઈ બાબતોને લઈને તેઓ અત્યારે પોલીસે સ્ટેશને ફરિયાદ કરવા માટે પહોંચ્યા છે.
એવું લાગે છે કે ભાઈ, આ ડિપાર્ટમેન્ટમાં જ્યારે આ વાત બહાર આવી છે ત્યારે કે ઘણા બનાવો હતા અને આવી જ રીતે બનતા હશે, એ દરેક જણા આવી રીતે બહાર લાવવા.
કેતનભાઈ ઇનામદાર, જેઓ ખેડૂતોનો જે મામલો હતો ત્યાં ફરિયાદ કરવા માટે પહોંચ્યા. કેતનભાઈ, શું ફરિયાદો આપણા સુધી આવી હતી? આજે તમે પોલીસ સ્ટેશન પહોંચ્યા છો, કોની કોની સામે આપણને ફરિયાદો મળી હતી?
આજે 6 મહિના પહેલાં 6 ખેડૂતોની વાત મારી સુધી આવી હતી. 6 એ 6 ખેડૂતો એકદમ જ્યારે એમની વાત એમને ખબર પડી કે ભાઈ, એમના સાતબારની અંદર અન્ય ખેડૂતો બોગસ રીતે ઘૂસી ગયા છે, ત્યારે એ બેન, જે બહેનો વિધવા હતી, જે બિચારા ભણેલા ગણેલા નહોતા, એવા ખેડૂતો, જે ગરીબ ખેડૂત, નાના સીમાંત ખેડૂતોને આનો ભોગ બનવો પડ્યો હતો, એ લોકો ગભરાઈ ગયા હતા. ગભરાઈને મારી પાસે આવ્યા કે ભાઈ, અમારા રેકર્ડની અંદર બીજા લોકોના નામ ઘૂસ્યા છે. ત્યારે મેં પોતે પોલીસ સ્ટેશનની અંદર એમને હિંમત રહે એટલા માટે હું પોતે જાતે પોલીસ સ્ટેશનમાં આવીને અરજી આપી અને તાત્કાલિક ધોરણે કલેક્ટરશ્રીને પણ આની પૂરેપૂરી માહિતગાર કર્યા અને લેખિતમાં એમને આપીને ત્યારે એમને એ દિવસે તપાસ સોંપી હતી. અને આ તપાસ જ્યારે અમારા તપાસ અધિકારી અહીંયા પીએસઆઈ કામરિયા કરતા હતા ત્યારે 6 મહિનાના અંતની અંદર રંજનબેન નામના ખેડૂત, એના તપાસના અંતે નાયબ મામલતદાર અને તલાટી, નાયબ મામલતદાર જે પ્રમાણિત કરે છે, તલાટી જે 135ની નોટિસ ભજવે છે એ, એના સહિત અન્ય બીજા 14 લોકો, એમ કરીને ટોટલ 16 લોકોએ જે આ ગુનાની અંદર પોતે આ ગુનાને અંજામ આપ્યો છે. અને આ કૃત્ય નાનું નથી, આ નાના વ્યક્તિઓ માટે અને કોઈપણ વ્યક્તિ માટે ખૂબ મોટી વાત છે. અને આ જે ભ્રષ્ટાચારની વાત જે આવી છે અને આ જે કામ જે કર્યા છે એ કામ ખરેખર વખોડવા લાયક છે. ત્યારે આજે તપાસ અધિકારીને હું અભિનંદન આપીશ કે એમણે નાયબ મામલતદાર અને તલાટી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે રંજનબેનની ફરિયાદમાં, અને બીજા 5 ખેડૂતોની જે આજે અરજી ઊભી છે એની તપાસ ચાલી રહી છે. મારે એમના તપાસ અધિકારી સાથે વાત થઈ અને મને કહ્યું કે ભાઈ, અમને રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રેકર્ડ ઉપલબ્ધ નથી. એ પણ ખૂબ ગંભીર બાબત છે કે ભાઈ રેકર્ડ ઉપલબ્ધ નથી એ પણ બહુ ગંભીર બાબત છે. હું આજે માન્ય મુખ્યમંત્રી સાહેબને અને માન્ય કલેક્ટરશ્રીને પણ લેખિતમાં રજૂઆત કરવાનો છું કે ભાઈ હજુ પણ આમાં એસઆઈટીની તપાસ આપો અને એસઆઈટીની તપાસ આપીને હજુ પણ આ લોકોને જે બાબતની ગંભીરતા નથી એને ગંભીરતા બતાવો અને જે પણ હજુ અંદર સંડોવાયેલા હોય, ગમે તેવા માથા હોય, એને બહાર લાવો કે જેનાથી આવા નાના લોકો આનો ભોગ ના બને.
કેતનભાઈ, આ તમે જે આક્ષેપ કરી રહ્યા છો જે 16 લોકો સામે, તે જમીનો કોને આપવાનું કોઈ ઈરાદો હતો કે તે કઈ સામે આવ્યું છે?
હવે હું આક્ષેપ ના કહું, જ્યારે ફરિયાદ દાખલ થઈ છે ત્યારે તો એ લોકો આરોપી સાબિત થઈ ગયા છે. આજે એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ ગઈ છે. હું તો એ વખત જ કહેતો તો ખોટું થયું છે, એ વખત જ મારી વાત એવી હતી, પણ તપાસનો વિષય હતો, તપાસ પણ જરૂરી છે. તપાસની અંદર જે હકીકત આવે એ જ કરવાનું હતું, કોઈને ખોટી રીતે અંદર સંડોવાના નહોતા. પણ તપાસના અંતે જે આપણે ધારતા હતા એ જ બહાર આવ્યું. અને હું કહેતો હતો કે ભાઈ કોઈ ખેડૂત બનનાર કે ખેડૂતના જે વચેટિયાઓ જે છે, જે ખેડૂત બનાવનાર, એ લોકો એકલા ગુનેગાર નથી. ગુનેગાર તો જે સક્ષમ અધિકારી જે પ્રમાણિત નોંધ કરે છે, જે લોકો 135 દીની નોટિસ ભજવે છે અને જેને આપણે કહીએ છીએ કે ભાઈ નાનામાં નાનો વ્યક્તિ જ્યારે દાખલાઓ લેવા જાય, જેને શિષ્યવૃત્તિનો લાભ મળવાનો હોય, ઘરમાં મીટર ઝૂંપડપટ્ટીનો મીટરનો લાભ મળવાનો હોય, જેને આયુષ્માન ભારત કાર્ડનો લાભ મળવાનો, એવા લોકોને જ્યારે નિયમો અને કાયદા બતાવવાની વાત અધિકારીઓ કરતા હોય ત્યારે મારે એવું કહેવું છે કે આટલો મોટો ગંભીર ગુનો જે અત્યારે થઈ ગયો અને એ અમે અંદર આ લોકોની સંડોવણી બહાર આવી, તો આ બહુ મોટી વાત કહેવાય કે ભાઈ જો નાના વ્યક્તિઓને જો નિયમો અને કાયદાઓની વાત આવતી હોય તો તમને જ્યાં તમારો ઇન્ટેન્સ મેલાફાઇડ ઇન્ટેન્સનો હેતુ પાર પડે છે ત્યાં તમે નિયમો અને કાયદા સાઈડ પર મૂકી દો છો. આજે ખેડૂત કરાઈનો દાખલો કોઈને જોતો હોય તો ખેડૂત કરાઈના દાખલા માટે પણ એ માણસને બિચારાએ વારંવાર એપ્લિકેશન કરવી પડતી હોય છે, કેટલી વાર એની એપ્લિકેશન રિજેક્ટ થાય છે, કોઈ કારણો વગર રિજેક્ટ થાય છે. ત્યારે આટલા મોટા ગંભીર ગુનાની અંદર મારે તો એટલું કહેવું હતું કે આ સાવલી ડેસર તાલુકાની અંદર કોઈ પણ કચેરીઓની અંદર આવી કંઈ વિગત બહાર આવતો હું કોઈને પણ છોડું નહીં. આજે મેં મોક્ષી પંચાયતની અંદર પણ તલાટીની જે ભ્રષ્ટાચારની વાત મારા સુધી આવી છે એની પણ તપાસ માગી છે. આવનારા દિવસોની અંદર કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જો આવું કંઈ ખોટું થઈ રહ્યું હશે તો એની અમે તપાસ કરાવીને એની અમે ફરિયાદ દાખલ કરવાની જવાબદારી ધારાસભ્ય તરીકે મારી છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ સ્પષ્ટ નિર્દેશ આપ્યો છે કે કંઈ આવી પણ વિગત તમારી જોડે આવી કોઈ રજૂઆત આવે એમાં કોઈને પણ બક્ષવાના નહીં, એમાં આપણો અધિકારી નહીં, અધિકારી કે તો પદ અધિકારી કોઈને પણ બક્ષવાના લાયક નથી અને અનાથ થવું જોઈએ.
કેતનભાઈ, એક બે સવાલ છે. જેની સામે ફરિયાદ નોંધાઈ છે તેમાં કોના કોના નામ છે, ખાસ તો મારા નામ જાણવા છે. અને બીજું, આના સિવાય જે બેન તમારી પાસે આવ્યા હતા, રંજનબેન સિવાય, તેની સિવાયના જે ખેડૂતો આવ્યા હતા તે લોકો પણ આ જ સેમ ફરિયાદ લઈને આવ્યા?
સેમ ફરિયાદ છે, આ સેમ ફરિયાદ છે. અત્યારે આ ફરિયાદની અંદર નાયબ મામલતદાર અને તલાટી રેવન્યુ તલાટી, આ લોકોને અંદર આરોપી તરીકે છે. બીજા 14 ઇસમો જે પંચો છે, અન્ય એ લોકોની અંદર જે લોકોએ સાક્ષીઓમાં સહી કરી છે, આ લોકો બધા છે. એટલે મને અત્યારે સોળે સોળ નામ તો મોઢે નહીં હોય, પણ આ લોકો છે. અને બીજું કે રંજનબેન સિવાય બીજા 5 ખેડૂત, એટલે બીજા 4 ખેડૂત સામતપુરાના, રંજનબેન સહિત 5 ખેડૂત સામતપુરાના હતા. એમાં રંજનબેનની અરજીના આધારે ફરિયાદ દાખલ થઈ. બીજા લોકોની તપાસ ચાલુ છે અને એક અમારા ચારણપુરાનો ખેડૂત હતા. એમ પાંચે પાંચ ખેડૂતના તપાસની અંદર છેલ્લા વાત એવી આવે છે કે ભાઈ અત્યારે આ લોકોની તપાસ જે ચાલી રહી છે એમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ એવું કહેવા માગે છે કે રેકર્ડ નથી, હાલ ઉપલબ્ધ નથી. એ ખૂબ મોટી ગંભીર બાબત છે કે તમે રેકર્ડ ગયું કઈ, રેકર્ડ સાચવવાની જવાબદારી કોની, અને ઉપલબ્ધ નથી તો રેકોર્ડ કઈ છે? એના માટે હું એસઆઈટીની તપાસ માગવાનો છું અને એના માટે હું માન્ય મુખ્યમંત્રી સાહેબને અને કલેક્ટરને રજૂઆત કરવાનો છે. આવનારા દિવસોની અંદર આમાં એસઆઈટીની તપાસ આપે અને આની અંદર ગંભીર ગુના કરતા લોકોને પણ એની સામે એક્શન લે.
એનું નામ શું છે કેતનભાઈ? નાયબ મામલતદારને તલાટી.
વાસદિયા કરીને નામ છે એનું. હા,
આગળ હવે આપણે મુખ્યમંત્રી પાસે એસઆઈટીની તપાસની માગણી કરી.
એસઆઈટીની તપાસની માગણી કરવાનો છું. હજુ જે 5 ખેડૂત ખાતેદારને જેની અમે આ રીતે ખોટી રીતે એમના નામ ઘુસાડવામાં આવ્યા છે અને એ લોકો પણ એમની હૈયા વરાળ અહીંયા આગળ ઠાલવીને ગયા છે, એની તપાસ પણ બાકી છે. આ દાખલો બેસાડવાની વાત છે. હું એમ કહું છું કે આ બધી જ વાત ભલે અત્યારે લાગતી હોય, નાની ખૂબ ગંભીર બાબત છે. આવી નાની નાની બાબતોની ચિંતા જો આપણે કાયમ કરતા આવીએ તો હું એવું માનું છું કે અગાઉ મોટા મોટા જે ઇસ્યુ બહાર આવે છે આવે ના. એટલે આ બાબતની અંદર તો જે તપાસ અધિકારી છે એને પણ હું અભિનંદન આપું છું અને અમારા માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ જે રીતે સહકારની અપેક્ષા મારા મુખ્યમંત્રી જોડે જે હતી એ જ પ્રમાણે કે ભાઈ કોઈ પણ માણસ, અધિકારી પદાધિકારી કોઈ પણને છોડવામાં નહીં અને જે પણ આવે એને અમે ફરિયાદ દાખલ કરો, તો એમનો પણ આભાર માનું છું.
કેટલા સમયથી ચાલતું હતું કેતનભાઈ? આજે સૌથી પહેલા રંજનબેન આવ્યા હતા તમારી પાસે ફરિયાદ કરવા, આ જૂન મહિનો ચાલી રહ્યો છે.
7 મહિના થયા અને એ 7 મહિના પહેલાં અગાઉ હું પોલીસ સ્ટેશન જાતે જ આવ્યો હતો અને એ વખતે એમને પોતાને એવું લાગે કે ભાઈ હું એમની સાથે છું, એમને જે ખોટું થયું છે એમાં એ સહેજ પણ ડગે ના અને સહેજ પણ એમની હિંમત ના હારે. એટલે એ વખત આવ્યો હતો અને 7 મહિના બાદ આજે આ ફરિયાદ દાખલ થઈ છે ત્યારે હું પોતે, રંજનબેન પણ ખુશ છે અને હું પોતે પણ ખુશ છું અને આવનારા બીજા 5 જણને પણ આવો ન્યાય મળે એવી અપેક્ષા રાખું છું.